આપણા ઘરમાં આવા જૂના ટી શર્ટો, ખરાબ થઈ ગયેલા, કલર વહી ગયેલા અને છોકરાઓને નાના પડી ગયેલા ટી શર્ટો બહુ બધા આપણા ઘરમાં હોય છે. એ આજે એના ધમાકેદાર ઉપયોગ હું તમને બતાવીશ. અહીંયા તમે જોઈ શકો છો, એક સ્ટ્રેચેબલ મારી પાસે આ રીતનું એક ટી શર્ટ પડ્યું હતું, તો તમારે આનો એક સરસ મજાનો આઈડિયા કરવાનો છે. આ તમે જોઈ શકો છો, બહુ લાંબુ છે, તો શું કરવાનું છે? મિડલમાંથી તમારે એને કટ કરી દેવાનું છે અને કટ કર્યા પછી આમાંથી એક સરસ મજાનું ક્રોપ ટોપ બનીને રેડી થઈ જશે. કેમ કે અત્યારે ક્રોપ ટોપનો વધારે ટ્રેન્ડ ચાલે છે, તો બસ લોંગ ટી શર્ટથી તમે પહેરીને ધરાઈ રહ્યા હોય તો બસ આવી રીતે ફોલ્ડ કરવાનું છે. નીચેથી કટ કરી, આ રીતે ફોલ્ડ કરી અને સરસ મજાનું તમારું એક ક્રોપ ટોપ બનીને રેડી થઈ જશે. અને આમાંય તમને જે વધારે લાંબા થતા હોય એ ટોપમાંથી પણ આ આઈડિયા તમે કરી શકો છો. કંઈક આગળ આ રીતે અને પાછળ કંઈક આ રીતે લાગે છે. નેક્સ્ટ આઈડિયા છે, આ રીતનું શૂ બોક્સ લેવાનું છે. કોઈ પણ બોક્સ તમે લઈ શકો છો. આ ઓનલાઈન ઓફલાઈન ખરીદી કરીએ તો આ રીતના કાર્ડબોર્ડના બોક્સ બહુ બધા આવતા હોય છે. ઉપરનો પાર્ટ કટ કરી દીધો છે અને ઉપરના પાર્ટમાંથી પણ તમારે આ રીતે સાઈડની થી કટ કરી અને એક મોટી પટ્ટી કાપી લેવાની છે, જે આપણે આગળ યુઝ કરીશું. હવે બસ આને કવર કરવાનું છે. તો જે આપણે ટી શર્ટ લીધું હતું એનો નીચેનો ભાગ જે કટ કરેલો હતો એને લીધો છે, એનો ઉલટો કરી દેવાનો છે. ઉલટો કરી અને કશું જ તમારે કરવાનું નથી. ઉલટો આમાં બોક્સમાં નાખવાનો છે અને પછી તમારે એને સીધો કરી લેવાનો છે અને તમારું એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. કબાટમાં તમે આને બહુ બધા કપડાં રાખી શકો છો અને શું થાય કે કબાટ પણ સારો લાગે અને નાનો કબાટ હોય તો પણ તમે એમાં વધારે જગ્યા કરી શકો. બસ સરસ રીતે આને ગોઠવી લેવાનું છે બંને બાજુ. આ રીતે થઈ ગયા પછી અંદરને જો ભાગ જે મેસ થયેલો છે એને આ રીતે તમે પુઠ્ઠું નાખશો એટલે સરસ મજાનો ફસાઈ જશે અને હાઈડ થઈ જશે. હવે જે આ પાર્ટ બાકી છે, કેમ કે આપણે નીચેથી ટોપ છે એ થોડું ખુલ્લું હતું એટલા માટે, તો અહીંયા નીચેથી મેં ફેવિકોલ લગાડી અને ચોંટાડી દીધો છે. અને બસ આ રીતે તમારું સરસ મજાનું કુર્તી રાખવાનું, ટોપ રાખવાનું, ટી શર્ટ રાખવાનું કે સાડી રાખવાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. એવી જ રીતે આ એક બીજું ઓર્ગેનાઇઝર છે, એકદમ સરળ છે અને મારી ચેનલ પર મોટા ભાગે એક પણ પૈસા વગરના જે ચીજો ઘરમાં પડી છે એનો જ યુઝ કરી અને સહેલાઈથી તમે ઘર એટલે કે હોમ મેકિંગ કેવી રીતે કરી શકો, ઘરના માં પૈસા કેવી રીતે બચાવી શકો અને ઉપરથી ક્રિએટિવ કેવી રીતે રહી શકો. આ રીતે જેટલા પોકેટ તમારે બનાવવા હોય એ રીતે તમારે બોલપેનથી માર્ક કરી લેવાના છે. મેં ચાર પોકેટ બનાવ્યા છે. પછી તમારે એને સીવી લેવાનો છે. ટી શર્ટ આપણે બે ભાગમાં પૂરેપૂરું સીવી લીધો છે, આગળ પાછળ, એટલે ઓલરેડી બે ભાગ તો છે જ. એટલે આપણે શું કર્યું, પોકેટ બનાવીને આગળથી થોડો કટ કરી લીધું, એટલે કે શું થાય કે પોકેટ ખુલી જાય. તો ચાર પોકેટ આવી રીતે બની ગયા છે. હવે મને થોડું સૂનું સૂનું લાગતું હતું, તો આ રીતે મારી પાસે લેસ પડી હતી, તો મેં આ રીતે ગ્લુ લગાવી અને આ રીતે લેસ લગાવી લીધી છે અને સરસ મજાનું આપણું ઓર્ગેનાઇઝર એટલે કે હેંગિંગ ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. કોઈ પણ આ રીતે હેંગરમાં તમે રાખી અને એને લટકાવી શકો છો અને જોઈ શકો છો, અહીંયા ચાર પોકેટ મેં કર્યા છે, કેમ કે મારે આમાં બુક્સ રાખવી હતી. તમે ચાહો તો આમાં બહુ બધા પોકેટ્સ પણ ક્રિએટ કરી શકો છો. તમારા ઘરમાં શેની જરૂર છે એ મુજબ તમે પોકેટ નાના મોટા બનાવી શકો છો અને કોઈ પણ અલમારીમાં તમે જે રોડ હોય છે કપડાં ટાંગવામાં, એમાં એને ટાંગી શકો છો. તેવી જ રીતે આ રીતની ટ્રોલી બેગ, બેગ પેક અને આ રીતની જે હાર્ડ બેગ આપણા ઘરમાં હોય જ છે, જે શું થાય કે પવન અને ધૂળને લીધે એ ખરાબ થઈ જતી હોય છે એમનેમ પડી હોય તો, કેમ કે બધાને રાખવા માટે કબાટમાં જગ્યા હોતી નથી. તો બસ ખાલી એક ટી શર્ટ લેવાનું છે અને બસ તમારે આ રીતે એક ટ્રોલી બેગમાં તમારે ખાલી પહેરાઈ દેવાનું છે. આપણે જનરલી ટી શર્ટને મોટા ભાગે ખરાબ થઈ જાય પછી તો કાં આપણે એના કટકા કરી નાખતા હોય ને બીજે યુઝ કરતા હોય અને કાં તો તમે એને ફેંકી દેતા હોય, તો એની જગ્યાએ આવા નાના મોટા તમે ઘરમાં એના યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો, થોડુંક ઓવરલેપ કરવાનું છે એટલે ઉપર પણ સરસ રીતે ઢંકાઈ જાય અને આખી ટ્રોલી બેગ સરસ રીતે કવર થઈ જાય. તેવી જ રીતે આ રીતનું એક ટી શર્ટ લઈ લીધું છે. સ્લીવની નીચેનો પાર્ટ જે છે એ આપણે કટ કરી દેવાનો છે. કટ કર્યા પછી આપણે આને ઉલટું કરી અને ત્રણેય બાજુ સિલાઈ કરવાની છે. ત્રણેય બાજુ સિલાઈ કર્યા પછી તમે જે તમારું ઓશિકાનું કવર હોય કે પછી તમારા કુશનનું કવર હોય એ બનાવી શકો છો. સાઇઝ પ્રમાણે બનાવી શકો, મેઝરમેન્ટ લઈ અને પછી બસ આ રીતે તમારે લગાવી દેવાનું છે. જે લાઇનિંગ તરીકે લગાવી શકો કાં મેન કવર તરીકે પણ લગાવી શકો અને પછી જે એક્સ્ટ્રા પાર્ટ છે એને હાથેથી તમે ફોલ્ડ કરી અને સીવી શકો છો. તો આ રીતે તમારું એક ઓશિકાનું કવર પણ બનીને રેડી થઈ જશે અને સરસ મજાનું એની ઉપર પણ તમે આ રીતે સરસ ટી શર્ટ હોય તો એ પણ પહેરાઈ શકો છો, તો લુક્સ થોડો સારો આવે. તેવી જ રીતે તમારા છોકરાના આવા ટી શર્ટ પડ્યા હોય તો તમારે માર્કિંગ કરવાનું છે અને સ્લીવ કાઢી લેવાની છે. આ રીતે પહેલાં માર્કરથી મેં માર્કિંગ કરી લીધું, પછી એ રીતે કટ કરી લીધું અને એક તમારું આ જે સ્લીવવાળું ટી શર્ટ છે એ સ્લીવલેસ ટી શર્ટ બનીને રેડી થઈ જશે. યા તમે આવી રીતે કોઈ હોજિયરીનું કપડું હોય તો એમાંથી સ્લીવલેસ સ્લીપ પણ બનાવી શકો છો. તો આ રીતે કંઈક બનીને રેડી થઈ જશે, જે અત્યારની ગરમી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પછી તમારે આ સ્લીવમાં ડબલ ફોલ્ડ આ રીતે કરી અને સિલાઈ કરી લેવાની છે.
અને નહીતર તમારે છોકરીઓ માટે કરવું હોય તો કોઈ પણ સારું એવું ટી શર્ટ હોય પ્લેન, તો પ્લેન ટી શર્ટમાં તમે કાંઈ પણ ના કરવું હોય ફોલ્ડ વગેરે, તો કોઈ પણ સરસ મજાની લેસ લઈને સીધી આની ઉપર લગાવી શકો છો. તો તમારે ડબલ ફોલ્ડ કરવાની માથાકૂટ નહીં રહે, કેમ કે બધાયને સિલાઈ આવડતી હોતી નથી. યા ફિર આ રીતે સ્લીવમાંથી તમે પાઇપિંગ કાઢીને પણ તમે લગાવી શકો છો. એવી જ રીતે આપણે આ રીતે ડસ્ટિંગ, મોપિંગ જે પણ કરતા હોય ત્યારે તમે જે મોપિંગના ડસ્ટર હોય છે બહુ મોંઘા આવતા હોય છે બદલાવા માટે, તો આ રીતે કોઈ પણ જૂનું ટી શર્ટ લઈ લેવાનું છે, વાઇપરમાં પહેરાઈ દેવાનું છે અને પછી તમારે આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે. ગમે રીતે ખાલી ફોલ્ડ આપણે કરવાનું છે. તો હું આ રીતે ફોલ્ડ કરી અને પછી ત્રણેય બાજુ ભેગા કરી અને સેફ્ટી પિન લગાવી દઈશ, જેથી કરી અને ટી શર્ટ આપણે જ્યારે જે વાઇપિંગ કરીએ ત્યારે ખસે નહીં. તો બસ આ રીતે નીચે પણ તમે મોપિંગ પણ કરી શકો છો, ઉપર પણ જે ઝાડા જે હોય છે એને પણ સાફ કરી શકો છો. તો આનો બહુ બધું 2 ઇન 1 ઉપયોગ તમે કરી શકો છો. ઉપરથી શું થાય કે કાઢીને ધોઈ પણ શકો છો. તેવી જ રીતે કશું જ કરવાનું નથી. આ મેં એક ટી શર્ટ લઈ લીધું છે. આ રીતે તમારા ઘરમાં કોઈ આરો હોય કે પછી કોઈ માટલું હોય, બસ તમારે એને ખાલી ટી શર્ટ જ પહેરાઈ દેવાનું છે. પણ ધ્યાન એ રાખવાનું છે કે તમારે ટી શર્ટ જે પણ સાઇઝ હોય, તમારે આરોની સાઇઝ છે એ પ્રમાણેની ફિટિંગવાળું ટી શર્ટ લેવાનું છે. આ રીતે પહેરાઈ દીધું. સરસ રીતે તમારે જે સ્લીવ છે એને પણ સરસ એરેન્જ કરી દેવાની અને આ રીતે રાખવું હોય તો આ રીતે, નહીતર વચમાં કટ કરી અને પછી તમે જે નળ છે એની જગ્યા કરી શકો છો અને કટથી નળને અંદર ખસેડી અને બસ આ રીતે તમે એક ટી શર્ટથી તમારા પૂરા આરોનું કવર બસ 2 મિનિટમાં તૈયાર કરી શકો છો. જૂનું ટી શર્ટ તો વપરાઈ જ જશે અને ઉપરથી આપણે આરો માટે પણ બહારથી કોઈ પણ કવર નહીં લેવું પડે. તો ઘરમાં એવા બધા બહુ બધા આઈડિયા હોય છે જે તમે કરો તો બહુ બધી ચીજો છે વગર પૈસે થઈ જતી હોય છે. આ રીતનું એક ટી શર્ટ લેવાનું છે, એને ઉલટું કરી લેવાનું છે અને સ્લીવની ઉપરના ભાગને આ રીતે અંદરથી ફોલ્ડ કરી અને પછી રબર બેન્ડથી તમારે સિક્યોર કરી લેવાનું છે, યા તમે ચાહો તો ઉપરનો ભાગ કટ પણ કરી શકો છો. બસ આ રીતે રાખી અને સીધું કરી અને કોઈ પણ મિક્સી જારને બસ આ રીતે પહેરાઈ દેવાનું છે. તો આ પણ 2 મિનિટનો આઈડિયા છે અને તમારે જે પણ આવું ગોળ એપ્લાયન્સ કે ચોરસ એપ્લાયન્સ હશે એનો કવર બની જશે. આ એર ફ્રાયરમાં પણ હું તમને કવર કરી અને બતાવું છું. અહીંયા થોડું જાડું ટી શર્ટ છે એટલે વધારે ઘેરાવો છે, તો જો પાતળું ટી શર્ટ હોય તો પણ તમે કરી શકો છો. બસ આ રીતે પાતળું ટી શર્ટ લઈને પણ બતાવ્યું છે. બસ આ રીતે પણ સીધું પહેરાઈ શકો છો. એમાં તમારે ઉપર ઇલાસ્ટિક ના લગાવવું હોય તો પણ ચાલે, પણ હું તમને કરીને બતાવું જેથી કરીને તમને આઈડિયો આવે. તો આવી રીતે અને સરસ મજાની ઉપર શું થાય કે ઇલાસ્ટિક પહેરાવ્યું હોય તો સરસ મજાની એક પેટર્ન બની જાય જે આપણને સરસ લાગે. એવી રીતે આવા નેટના કોઈ પણ ટોપ હોય તો પણ તમે છે એનો ઉપયોગ કરી શકો છો. હવે આ એક ટી શર્ટ લઈ લીધું છે, સ્લીવની નીચેથી આ રીતે કટ કરી લેવાનું છે. કટ કર્યા પછી જે આપણી લોટની થેલી કે પછી જાડી કોઈ શોપિંગ બેગ હોય તો આપણે બે વળી, યાની કે જેમ હોય એવી જ રીતે તમારે ધોઈ અને અંદર એન્ટર કરી દેવાની છે અને પછી ચારે બાજુ તમારે પરમેનન્ટલી સિલાઈ કરી લેવાની છે. અને સિલાઈ કરી લીધા પછી આપણે આનો બહુ બધી રીતે યુઝ કરી શકીએ. એ જે મેટ તરીકે પણ કરી શકીએ અને કોઈ વેજીટેબલ આપણે કટિંગ કરતા હોય તો નીચે પણ રાખી શકીએ, યા ફિર વાસણ સાફ કરી અને આને સૂકવવા માટે પણ ઉપયોગ કરી શકીએ. અને કોઈ પણ જગ્યાએ તમે આને રાખી શકો, સ્ટૂલ ઉપર, ચેર ઉપર કે પછી જે કાર્ડબોર્ડ ખુલ્લા હોય કે પછી જે ખુલ્લી વસ્તુ હોય એની ઉપર રાખી શકો. અને આ શું થાય કે નીચે ના જાય, કેમ કે અહીંયા જાડું આપણે જે આટાની બેગ છે એ નાખી છે એટલા માટે. તો I hope કે વિડીયો તમને ગમ્યો હશે.